આજનો બાઇબલ वचन संत યોહાન કૃતકરણંતમાંથી અધ્યાય 15 કલમ 10 પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની વસું છું તેમ મારી પાળશો તો મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તે મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે આજ્ઞા તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે જેમ પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજ ચોમારમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તે મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો ઉમરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાડશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તે મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે મેં જેમ મારા પિતાની આજ્ઞા પાડી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન